વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરજો. ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી, સિલ્વર કલરમાં, તમે વિડીયો અંદર જોઈ શકો છો, ફોર એટ ફાઇવ અને મોડલ છે બે હજાર ચૌદનું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, આખું ઓરિજિનલ, માત્ર તેમની ઘરની ખેતીકામમાં જ ઉપયોગમાં લીધેલું છે. એન્જિન સોએ સો ટકા, ગેર સોએ સો ટકા, હાઇડ્રોલિક, ટોટલ વસ્તુ ઓરિજિનલ કંપની ફિટિંગ જોવા મળશે અને કંપની કલર છે. ટ્રેક્ટર ખોલેલું નથી, આખું ઓરિજિનલ કંપની કટમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે રૂબરૂ ખોટે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર પિસ્તાલીસ હોર્સ પાવરનું છે, ડબલ ક્લચ અને ડબલ પીટીઓ જોવા મળશે અને ટ્રેક્ટરના નંબર પણ સ્માર્ટ જ છે, જીજે ચૌદ એમ પાંચ હજાર છ, નંબર પણ સારા છે અને ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા અને ટાયર નવા જોવા મળશે, નવા ટાયર અને ડિજિટલ કાંટા જોવા મળશે. આ વન ઓનર ટ્રેક્ટરની કિંમત અંદાજિત ત્રણ લાખ અને પચાસ હજાર, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવાનું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની માહિતી આપું. આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. હીરો સ્પ્લેન્ડર બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આ બાઇક વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવી છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલની બાઇક છે, તમે જોઈ શકો છો, સાદી કાર્બેટરવાળી બાઇક છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં બાઇકના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની બાઇક છે, એન્જિન આખું ઓરિજિનલ કંપની ફિટિંગ, બાઇકની અંદર સડો લાગેલો નથી, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા છે અને પાવરફુલ બાઇક, વન ઓનર છે.
અને સાવ ઓછી ફરેલી છે, ફૂલ સાચવેલી, બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો તેત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને બનાસકાંઠા જોવા મળશે. બાઇક લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તેમના ઓનરના નંબર ત્રાણું એક ઓગણસિત્તેરવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ લાખા ભાઈને વેચવાનું છે તાત્કાલિક અને સાવ ઓછી કિંમતની અંદર. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો રૂબરૂ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો અને ચેક કરીને પણ ખરીદી કરી શકશો રૂબરૂ. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત બે લાખ અને પચીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણુંવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. આઈસર ટ્રેક્ટર છે, આઈસર ત્રણસો અડસઠ રીગાળો એન્જિનમાં અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર દસ અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે અને અત્યારે પાર્સિંગ પણ ચાલુ છે. Engine gear hydraulic company fitting નેવું ટકા, કલર આખો ઓરિજિનલ, માત્ર પંખામાં ટચિંગ જ કરેલું છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી કમ્પ્લેટ છે, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. તમે આખું વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. આઈસર રેડ કલરમાં ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે. પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટાયરની વાત કરું તો મોટા ટાયર પચાસ ટકા, નાના ટાયર એંસી ટકા જેવા જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર જો રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા. આ ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ અને ચાલીસ હજાર, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી બાઉતેર પચાસ, મેસી બાઉતેર પચાસ તમે વિડીયો અંદર જોઈ શકો છો. રવિભાઈ ઓનર છે. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની કલર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. રવિભાઈનો કોન્ટેક કરો પહેલાં, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો પહેલાં રવિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો રવિભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા છે, નવા ટાયર જોવા મળશે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ચોખ્ખું ટ્રેક્ટર છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત ત્રણ લાખ અને પચીસ હજાર. રૂબરૂ તમને રવિભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તેમને તાત્કાલિક આપવાનું છે આ ટ્રેક્ટર. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આ ટ્રેક્ટર તમને ગામ સાણથલી ગામે જોવા મળશે.
ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનર રવિભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રવિભાઈના ચોર્યાસી છ ત્રાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે જોન્ડિયર, જોન્ડિયર પચાસ એકતાલીસ. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ છે. Company colour, company fitting, engine, gear, hydraulic પણ કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કંપની કટ જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને રૂબરૂ તમે ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર જો રૂબરૂ લેવા અથવા તમે જોવા જાઓ, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં રૂબરૂ ખોટે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે અને સાઈડ ગેર પણ જોવા મળશે. હાલમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી અને બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં અને છત્રી કંપનીની છે, સીટ પણ સારી છે, આખું ઓરિજિનલ ટ્રેક્ટર અને પાર્સિંગ પણ અત્યારે ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટાયરની વાત કરું તો ટાયર નવા જોવા મળશે. રિમોટ છે તેર છ અઠ્યાવીસના નવા ટાયર ચારે ચાર અને વજનિયા પણ સાથે આપવામાં આવશે. કિંમતની વાત કરું તો આ જોન્ડિયર ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ પિચોતેર હજાર રાખવામાં આવી છે. રૂબરૂ તમે જશો એટલે કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મુન્નાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ, સિલ્વર કલરમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને સોળના મોડેલનું છે. Engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, company fitting, company cut tractor જોવા મળશે અને ટ્રેક્ટરની સાથે મ્યુઝિક સિસ્ટમ પણ તમને આપવામાં આવશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, બેટરી નવી જ છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક જોવા મળશે અને મલ્ટી પીટીઓ પણ છે. અને રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં મુન્નાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને મુન્નાભાઈ ત્રીજા ઓનર છે આ ટ્રેક્ટરના. ટાયર આગળના ટાયર નવા અને પાછળના મોટા ટાયર તે પણ નવા જ છે. નેવું ટકા રિમોટ જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ પણ તમને સાથે મળી જશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત ત્રણ લાખ પાંત્રીસ હજાર મુન્નાભાઈએ રાખી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને જૂના વાંદરવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જ મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મુન્નાભાઈના પિચોતેર છ એકોતેરવાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી, મોડલ છે બે હજાર સોળનો અને નવમો મહિનો છે. એલ એક્સ આઈ મોડેલ છે. આ ગાડી સેકન્ડ ઓનર છે. આ ગાડી પેટ્રોલ જોવા મળશે, પેટ્રોલ એન્જિનવાળી પ્યોર પેટ્રોલ ગાડી અને માત્ર પચીસ હજાર જેન્યુન કિલોમીટર ચાલેલી, તે પણ શોરૂમ કન્ડિશનમાં આખી ઓરિજિનલ અને સ્પેર વ્હીલનો પણ ઉપયોગ થયેલો નથી. વીમો પણ ચાલુ છે અને બધી સિસ્ટમ અત્યારે વર્કિંગ કન્ડિશનમાં છે. અને ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે રૂબરૂ જોવા જાઓ તો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પાંચે પાંચ ટાયર નવા જોવા મળશે અને કંપનીનો સેન્ટર લોક અને રિમોટ કી બે ચાવી જોવા મળશે.
વિડીયો અંદર આખી ગાડી જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત માત્ર બે લાખ અને પાંત્રીસ હજાર, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને રાજુલા પ્રોપર કાર જોવા મળશે. ગાડી લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.